કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શ્રી શક્તિસિંહ ગોહિલે રાજકોટમાં પત્રકાર પરિષદ યોજી હતી અને ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા અને એમ જણાવ્યું હતું કે 5 લાખની લીડના દાવા હવે કોઈ નથી કરતું. સહકારી ક્ષેત્રે મેન્ડેટ પ્રથા ન હોય. ભાવનગર રાજવી કૃષ્ણકુમારસિંહ ગોહિલને યાદ કર્યા હતા અને પ્રીપેડ મીટરનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને કમોસમી વરસાદના મામલે ભાજપે ખેડૂતો સાથે હજુ સુધી કંઈ જ કર્યું નથી, પરંતુ હંમેશા કોંગ્રેસ ખેડૂતોની પડખે ઊભી રહી છે અને કોંગ્રેસે 60 વર્ષમાં ઘણો જ વિકાસ કર્યો છે.
લોકશાહીમાં જનસંપર્ક, કાર્યકર્તાઓ સાથે સંવાદ અને સેવાનું કામ એ સતત ચાલતી પ્રક્રિયા છે. કોંગ્રેસ પક્ષે માત્ર સત્તાલક્ષી રાજકારણ નથી કર્યું. લોકોના આશીર્વાદથી વર્ષો સુધી સત્તા મળી છે અને કોંગ્રેસ પક્ષે લોકોની સેવા કરી છે અને એ સેવા કરતાં કરતાં કોઈ વખત લોકોએ સત્તાથી બહાર કર્યા તો હતાશા નથી જોઈ. વિરોધ પક્ષની ભૂમિકા પણ કરી છે. વર્ષો સુધી આ દેશની જનતાના આશીર્વાદથી ખૂબ મોટી બહુમતી સાથે કોંગ્રેસ સત્તામાં આવી તો ક્યારેય અહંકાર નથી કર્યો અને કોઈ વખત સત્તાથી બહાર રહેવાનો વખત આવ્યો છે તો કોંગ્રેસ પક્ષે ક્યારેય નિરાશા કે હતાશા નથી જોઈ. અંગ્રેજોની લાઠી ગોલી સામે લડ્યા ત્યારે કોંગ્રેસ પક્ષની જે વિચારધારા હતી અને ત્યારે કંઈ લઈ લેવાનું નહોતું, પણ દેશની આઝાદી માટે પાર્ટી લડી હતી. દેશ આઝાદ થયો. દેશ આઝાદ થયો એ પહેલાં અંગ્રેજોએ આ દેશ